નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, Anjam Express Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં ભારે વરસાદના પગલે ઠેર ઠેર રસ્તાઓ પર પાણી ભરાતા વાહન ચાલકો મુકાયા મુશ્કેલીમાં. મળતી માહિતી મુજબ શિનોર તાલુકાના સાધલીથી ટીંબરવા જવાના મુખ્ય માર્ગ પર ભૂકીવાડુ નાળા પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયો. તેમજ સાધલી શિનોર જવાના મુખ્ય માર્ગ પર મીઢોળથી શિનોર જવાના માર્ગ પર પણ પાણી ફરી વળતા વાહન વ્યવહાર તેમજ રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તેમજ મીઢોળ ગામના જાગૃત નાગરિક દ્વારા રજૂઆત કરવામાં આવી કે આશરે 3 દિવસથી પાણી ભરાતા રસ્તાઓ બ્લોક કરી દેવામાં આવ્યા હતા. સદર રૂટ બંધ કરવામાં આવ્યો હતો. અમારી એક જ માંગ છે કે જવાબદાર તંત્ર દ્વારા અમને નાણાંની વ્યવસ્થા કરી આપે તો અમારી સમસ્યા હલ થઈ શકે છે. રિપોર્ટર મનહર વસાવા, શિનોર.
મારું નામ રૂપેશ ઠાકોર, ગુજરાત ક્ષત્રિય ઠાકોર શિનોર તાલુકા પ્રમુખ. આ સાધલીથી શિનોર જવાનો મેઇન રોડ છે અને સમસ્યા આ બહુ જૂનામાં જૂની છે અને 3 દિવસથી પાણી અહીંયા ભરેલું છે. લગભગ કાલે 6 ફૂટ હતું, આજે 3 ફૂટ છે પાણી. અને શિનોર પણ પોલીસ સ્ટેશન આવેલું છે, મામલતદાર ઓફિસ પણ આવેલી છે, શિનોર મેઇન તાલુકો છે અને બધી ઓફિસો આવેલી છે. તો 3 દિવસથી એટલી બધી પરિસ્થિતિ ખરાબ છે. ઝાડ પણ એટલા બધા પડેલા છે, એનું પણ હજુ કંઈ એનું નિરાકરણ આવ્યું નથી.
मेरा नाम विजय बोरसे है। मैं बड़ौदा से महाराष्ट्र की तरफ जा रहा हूँ अभी राजपीपला। तो पानी की बहुत दिक्कत आई इधर। कल रात से परेशान है, खाना पीने की तकलीफ हुई। उसके बाद में अभी गाड़ी में माल भी नहीं मिला, एम्प्टी गाड़ी लेके अभी महाराष्ट्र निकल जा रहे हैं। बहुत दिक्कत आ रही है अभी, परेशानी बहुत ज़्यादा है।
आप कहाँ से कहाँ आए हो?
अभी महाराष्ट्र से इधर बड़ौदा है, बड़ौदा से कुछ माल मिला नहीं, बड़ौदा से अभी डायरेक्ट महाराष्ट्र वापस जा रहे हैं, एमपी जा रहे हैं।
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.